દહેગામના જૂના પહાડિયા ગામને વેચવાનું કૌભાંડ સામે આવતા ગ્રામજનોમાં હડકંપ મચ્યો છે. જે સર્વે નંબરમાં ગામ વસ્યું તેના વેચાણ દસ્તાવેજના આધારે કાચી નોંધ પડતા સમગ્ર મામલો સામે આવ્યો છે. ભડકેલા ગ્રામજનોએ દહેગામ મામલતદાર કચેરી ખાતે રેલી યોજીને સૂત્રોચ્ચાર સાથે મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. તો રજિસ્ટ્રારને પણ આવેદનપત્ર આપીને દસ્તાવેજ રદ કરવાની માંગણી કરી છે. આ અંગે જાણ થતાં મામલતદાર સહિત તંત્ર હરકતમાં આવ્યું છે. મહત્વનું છે કે સર્વે નંબરની જમીન વેચનાર ઈસમોના નામ ગામના 7-12ના ઉતારામાં હોવાથી ગેરલાભ લીધો હોવાની વિગતો સામે આવી છે.
13/6/2024ના રોજ દસ્તાવેજ નંબર 3868/2024થી મોજે ગામ પહાડિયાના સર્વે નંબર 142નો જે દસ્તાવેજ નોંધાયો, એમાં પક્ષકારો દ્વારા ખુલ્લી જમીનના ફોટા લગાવી અને દસ્તાવેજ નોંધણી કરાયેલ છે. એમાં કોઈ પણ પ્રકારનું બાંધકામ બતાવેલું નહીં. ગ્રામજનોની એવી રજૂઆત છે કે એમાં એની અંદર એ લોકોના મકાન છે અથવા તો બીજી પ્રોપર્ટી આવેલી છે ગામની, પરંતુ દસ્તાવેજની અંદર આવી કોઈ વિગતનો ઉલ્લેખ કરેલો નહીં.
અમારા ગામનો 142 સર્વે નંબરનો દસ્તાવેજ ગેરકાયદેસર રીતે દહેગામ મામલતદાર સબ રજિસ્ટ્રાર કચેરીએ ના ફોટાની ચકાસણી કરી કે કોઈપણ જાતની ખરાઈ કર્યા વગર દસ્તાવેજની કાચી નોંધ પાડી દીધી, જેના લીધે આજે અમારે આમથી આમ ડોટો મારવાનો વારો આવ્યો છે, અમારું ગામ ખાલી કરવાનો વારો આવ્યો છે.
અમારું બધું ગામ ઘર વેચી ખાધે છે. અમારા બાળકો લઈને અમારે ક્યાં જવું, ક્યાં રહેવું? અમારે અત્યારે મુશ્કેલી એટલી આવી છે, અમારે ક્યાં રહેવું, બાળકો લઈને ચો જવું અમારે અત્યારે ચોમાસાના દિવસે?
હકીકતમાં દસ્તાવેજ થાય ને એ વખતે જમીનના ફોટા મંગાવવામાં આવે, એના ચાર બાજુના ચાર ખૂંટ નક્કી કરવામાં આવે, લખવામાં આવે. એમાં ખૂંટ બી ખોટા, ફોટા બી ખોટા. જો ફોટો સાચો હોય તો ગામ આવી જાય. એટલે ખોટા ફોટા, ખોટા ખૂંટ લખી અને અધિકારીઓની મિલીભગતથી આ દસ્તાવેજ થઈ ગયેલ છે.